Hello friends, rypy e learning હબમાં તમારું ફરીથી સ્વાગત છે. આપણે ગણ ચેપ્ટરના 1થી 25 MCQ જોયેલા હતા. હવે થોડાક મિક્સ, એટલે એમાં થોડુંક ત્રિકોણમિતિ બી હોય, બીજા ચેપ્ટરનું થોડુંક મિક્સ કરેલું હોય, એવા એક્ઝામ્પલ તરફ આગળ વધીએ. તો એ ગણમાં કોણ કોણ સભ્યો છે? એવા એક્સ જ્યાં 2 sine x minus root 3 is equal to 0 and 0 less than x less than pi. એટલે એક્સની અહીં કન્ડિશન આપેલી છે કે 0 અને પાઈની વચ્ચે અને આ ઇક્વેશનનું સમાધાન કરે એવી એક્સની કિંમત. બી ગણમાં એક્સ જ્યાં 2 cos x plus 1 is equal to 0 અને એક્સની કિંમત 0 અને 2 પાઈની વચ્ચે હોય તો એ છેદ બી, એટલે બે ગણોના છેદ ગણમાં કોણ હશે? તો આપણે જોઈ લઈએ. આ ત્રિકોણમિતિમાં આપણે સમીકરણનો ઉકેલ શોધવાના દાખલા હતા, ત્યાં હતું. તો એ ગણ માટે આપણે 2 sine x minus root 3 બરાબર 0 છે, તો 2 sine x minus root 3 is equal to 0, આનો ઉકેલ શોધવાનો છે. એટલે વારા એક્સની કિંમત શોધવાની હોય તો પહેલાં રૂટ થ્રીને સામે લાવી જઈએ, એટલે ટુ સાઇન એક્સ બરાબર રૂટ થ્રી, પછી ટુને સામે લઈ જઈએ એટલે સાઇન એક્સની કિંમત રૂટ થ્રી બાય ટુ. તો સાઇનની કિંમત રૂટ થ્રી બાય ટુ ક્યાં થાય? અને એ પાછી જીરોથી પાઈમાં. એટલે આપણે એકમ વર્તુળ અહીંયા, આ એક્સ, આ વાય, આ એક્સ ડેશ, આ વાય ડેશ, પણ આપણે જીરોથી પાઈમાં, એટલે અહીંયાથી ચાલુ કરીને અહીંયા સુધીમાં ક્યાં ક્યાં કિંમત થાય રૂટ થ્રી બાય ટુ? તો સાઇન આપણને ખબર, પહેલા ચરણમાં અને બીજા ચરણમાં ધન છે, તો પહેલા ચરણમાં થતો હોય છે અને બીજા ચરણમાં થતો હોય છે. એટલે સાઇનની કિંમત અહીંયા રૂટ થ્રી બાય ટુ થતી હશે અને આ ખૂણે પણ થતી હશે. તો આ ખૂણો એટલે કયો? સાઇન 60, એટલે કે પાઈ બાય થ્રી એટલે રૂટ થ્રી બાય ટુ અને pi minus pi by three. બીજા ચરણમાં પાઈ માઇનસ જીરોથી લઈ અને પાઈ સુધી જવાનું હતું, તો એમાં પાઈ બાય થ્રી અને ટુ પાઈ બાય થ્રી. તો એક્સની કિંમત કઈ થાય? એક તો પાઈ બાય થ્રી અને અથવા બીજી કિંમત કેટલી થાય? Pi minus pi by three, એટલે કે ત્રણ લસા લઈએ તો ટુ પાઈ બાય થ્રી. એટલે એક્સની આ બે કિંમતોએ પાલન કર્યું આપેલા સમીકરણનું. તો એ ગણમાં કોણ કોણ સભ્યો આવશે? એક તો પાઈ બાય થ્રી અને બીજો ટુ પાઈ બાય થ્રી. આ જ રીતે આપણે બીજા બી ઇક્વેશન, બી ગણ છે, એમાં એક ઇક્વેશન છે, એનું સમાધાન કરાવીએ. તો ત્યાં છે ટુ કોસ એક્સ Two cos x plus one is equal to 0. તો એનું આપણે સોલ્યુશન લાવીએ તો ટુ કોસ એક્સ બરાબર -1, ધેરફોર કોસ એક્સ બરાબર -1/2. તો કોસની કિંમત -1/2 ક્યાં ક્યાં થાય? અને એ પછી 0થી 2 પાઈમાં, એટલે આખું સર્કલ ફરવાનું છે. આપણે જોઈ લઈએ, અહીંયાથી લઈને અહીંયા સુધી પાછું. તો કોસની કિંમત ઋણ, કોસ એટલે એક્સ અક્ષ સમજવાનું, તો બીજા ચરણમાં થાય અને ત્રીજા ચરણમાં થાય. ઓલ એસ ટી સી પ્રમાણે બીજા ચરણમાં કોસ ધન છે, સોરી ઋણ છે, અને ત્રીજા ચરણમાં ઋણ છે. તો એક બીજા ચરણમાં એટલે અહીંયા અને ત્રીજા ચરણમાં એટલે અહીંયા. તો બીજા ચરણમાં એટલે pi minus pi by three કે પાઈ બાય સિક્સ. કોસની કિંમત 1/2 ક્યાં થાય? તો કોસ 60 અને 60 એટલે પાઈ બાય થ્રી. તો આ pi minus pi by three અને આ ત્રીજું ચરણ એટલે pi plus pi by three. તો એક્સની કિંમત કેટલી થાય? એક તો pi minus pi by three એ હોઈ શકે અથવા x is equal to pi plus pi by three, એટલે ત્રણ લસા લઈએ તો ત્રણ વત્તા એક એટલે ફોર પાઈ બાય થ્રી. તો એક્સની કિંમત ફોર પાઈ બાય થ્રી અને એક્સની કિંમત ટુ પાઈ બાય થ્રી. તો આપણી પાસે બી ગણમાં કોણ કોણ સભ્યો આવ્યા? એક તો ટુ પાઈ બાય થ્રી અને એક ફોર પાઈ બાય થ્રી. આ બી ગણ અને આ બાજુ છે એ ગણ. પણ આપણને શોધવાનું શું કીધું? એ છેદ બીમાં કોણ હશે? તો એ છેદ બીમાં જુઓ, ટુ પાઈ બાય થ્રી અહીંયા છે અને ટુ પાઈ બાય થ્રી અહીંયા છે, તો બેમાં કોણ આવે common? Two pi by three, એટલે કે સી જવાબ. બે ગણોનો છેદ ગણ શું આવે? Two pi by three. એના પછી બીજો, જો બે અરિક્ત ગણ એ તથા બી મળે કે જેમાં four into number of A is equal to three into number of B is equal to two times number of A union B હોય તથા number of A intersection B is equal to 15 હોય, તો number of A union B, A યોગ બીમાં સભ્યોની સંખ્યા કેટલી હશે? બે અરિક્ત ગણ એ અને બી એટલે ખાલી ગણ નથી, એટલું તો નક્કી થઈ ગયું. પણ એની શરત આવી આપેલી છે: એ ગણના સભ્યોને ચાર વડે ગુણો, બી ગણના સભ્યોને ત્રણ વડે ગુણો અને એ યોગ બીના સભ્યોને બે વડે ગુણો, તો બધાની જવાબ સરખો આવે છે. અને એ છેદ બીમાં 15 સભ્યો હોય તો એ યોગ બીમાં કેટલા સભ્યો હોય છે? તો અહીં શરત આપેલી છે four times number of A is equal to three times number of B is equal to two times number of A union B. તો એ યુનિયન બી આપણે શોધવાના છે. તો દર વખતે નંબર ઓફ એને કેટલા લખાય, બી ને કેટલા લખાય, આને કમ્પેર કરીએ તો આની સાથે, તો આને હું એક્સ ધારી લઉં. ધારો કે આની જગ્યાએ આપણે કેટલા લઈ લઈએ? એક્સ ધારી લઈએ.
કોઈક સંખ્યા એક્સ. એટલે આ શું થઈ ગયું અત્યારે? 4 times number of A બરાબર 3 times number of B is equal to 2 into x. તો આને આની સાથે કમ્પેર કરીએ તો નંબર ઓફ એ કેટલા થઈ જાય? ટુ એક્સના છેદમાં ચાર, એટલે એક્સ બાય ટુ. અને નંબર ઓફ બી કેટલા થઈ જાય? આને આની સાથે કમ્પેર કરીએ તો ટુ એક્સ બાય થ્રી. અને number of A union B તો એક્સ છે જ. હવે એ યુનિયન બીનું સૂત્ર મૂકી દો. Number of A union B is equal to number of A plus number of B minus number of A intersection B. તો number of A union B એટલે એક્સ, નંબર ઓફ એ એટલે એક્સ બાય ટુ, બધાને આપણે એક્સમાં કન્વર્ટ કરી દીધા છે. નંબર ઓફ બી એટલે ટુ એક્સ બાય થ્રી અને minus number of A intersection B તો રકમમાં જ આપેલા છે કે એનો જવાબ 15 છે. તો એટલો લસા લઈએ છ, તો છ વડે ગુણીએ અહીંયા એટલે છ એક્સ બરાબર અહીંયા ત્રણ વડે ગુણાય ત્રણ એક્સ, અહીંયા બે વડે ગુણાય એટલે બે દુને ચાર એક્સ, અને અહીંયા છ વડે ગુણવું પડે કારણ કે એના છેદમાં કંઈ નથી. અહીંયા કંઈ નથી એટલે છ વડે ગુણ્યું, અહીંયા બે હતા તો ત્રણ વડે, ત્રણ હતા તો બે વડે, અને અહીંયા કંઈ પણ નથી એટલે છ વડે. 15 ગુણ્યા છ એટલે 90. તો આ છ એક્સ અને આ સાત એક્સ, આને આ બાજુ લઈ જાઓ અને આને આ બાજુ લઈ આવો એટલે 90 પ્લસ થઈ જાય અને સાત એક્સ ઓછા છ એક્સ એટલે એક્સ, અને એક્સ એટલે જ આપણે એ યોગ બી ધારેલા હતા. એટલે કેટલા આવે? એ યોગ બીના સભ્યોની સંખ્યા 90 હોય છે. આ ત્રણેયની કમ્પેરિઝન હતી તો એમાં એ યોગ બી શોધવાના હતા, એટલે આપણે એ યોગ બીને એક્સ ધારી લીધું, પછી આની સાથે આનું કમ્પેરિઝન કર્યું અને આની સાથે આનું કમ્પેરિઝન કર્યું, તો number of A x by two અને number of B two x by three. પછી એ યોગ બીનું સૂત્ર મૂકી દીધું અને એમાં એ યોગ બીનું x, A number of A એટલે x by two, number of B two x by three, આની કિંમત 15 આપેલી હતી. છ લસા લીધો તો આ બાજુ છ એક્સ, આ બાજુ સાત એક્સ, તો છ ને સામે ગયા એટલે છ એક્સ એક્સ અને માઇનસ 90 આ બાજુ એટલે પ્લસ 90, બી ઓપ્શન. એના પછી ત્રીજો, રકમ મોટી છે પણ મોટી રકમ હોય એટલે એનામાં કંઈક વધારે ગહનતા હોય એવું જરૂરી હોતું નથી. ક્યારેક એવું બી બને એક લીટીની રકમ હોય અને દાખલો ગણવા બેસીએ તો એક પેજ કે દોઢ પેજ થતું હોય. હવે આ રકમ ભલે મોટી હોય પણ એનું અંદર ગણતરી હોય એમાં કંઈ બહુ અઘરું પણ હોતું નથી અને ક્યારેક હોય તો એને સિમ્પલ બની પણ જતું હોય. તો આપણે જોઈએ કે યુ બરાબર સાર્વત્રિક ગણ you by એવા x જ્યાં x raise to five minus six x raise to four plus 11 x cube minus six x square બરાબર ઝીરો અને એક્સ બિલોંગ્સ ટુ આર, એટલે આ સમીકરણનું પાલન કરે એવો એક્સ લખો એ યુના સભ્યો.
પછી એ ગણમાં એવા એક્સ જ્યાં x square minus 5x plus 6 બરાબર 0, તો આમાં જે આ શરતનું પાલન કરે એવા સભ્યો એ એના સભ્યો અને આ સમીકરણનું પાલન કરે એ બીના સભ્યો. અને પછી આમાંથી જવાબ આપવાના છે કે એ યોગ બી જે છે એને આની જોડ સાથે કોની સાથે જોઈન્ટ કરી શકીએ? એ છેદ બીમાંથી કયો જવાબ આવે? એ ડેલ્ટા બીનો જવાબ ને એ માઇનસ બીનો જવાબ. અને એ બધા ઓપ્શનમાં અહીંયા આપેલા છે કે એક સાથે એ, એટલે આ એક સાથે આનો એ, બે સાથે પણ એ, ત્રણ સાથે બી, સોરી અહીંયા ડી. હવે આપણે યુ, આની ગણતરી થોડીક મોટી છે એટલે આપણે બીજા પેજ ઉપર એના ગણતરી જોઈ લઈએ. યુ બરાબર x cube minus 6x raise to 4. તો આ સમીકરણનું સમાધાન કરે એવી એક્સની કિંમત લખવાની. તો આમાંથી પહેલા એક્સ કોમન કાઢી લઈએ આપણે, એટલે શું વધે? X raise to, sorry, x square common નીકળે. અહીંયા 5 ઘાત, 4 ઘાત, 3 ઘાત, 2 ઘાત, એટલે મેક્સિમમ ઘાત કવર કરી નાખીએ. એટલે તો બે ઘાત કોમન કાઢીએ એટલે એક્સનો 3 ઘાત, 6x square plus 11x minus 6 is equal to 0. X square common કાઢ્યા, એ સામે ન જતા રહે, એક્સની કિંમત 0 બી હોઈ શકે. એટલે હવે આ ત્રિઘાત સમીકરણ છે, તો ત્રિઘાત સમીકરણનો ઉકેલ શોધવા માટે ડાયરેક્ટ એના ભાગલા ન પડે તો આપણે એકની એક્સની કિંમત એક મૂકી દઈએ એક અથવા માઇનસ એક મૂકીએ, ખાટલીની રીત અથવા અવયવ કોમન કાઢવાની રીત હતી. એક અવયવ એક્સ માઇનસ એ હોય તો પી ઓફ એક એનો બીજ થાય ને એ રીતે. ધારો કે એક્સ માઇનસ આલ્ફા બરાબર 0 હોય તો એ પી ઓફ આલ્ફા, તો આલ્ફા એનું બીજ હોય. તો આમાં એકી ઘાતના સહગુણકો અહીંયા એક છે અને અહીંયા 11 એટલે 12, અને બેકી ઘાતના સહગુણકો માઇનસ 12, પરસ્પર વિરોધી, એટલે ટોટલ સરવાળો 0 થઈ જાય. તો આનો એક અવયવ એક્સ માઇનસ 1 હોય. એટલે આવું 10મા ધોરણમાં આપણે કરતા સહગુણકોનો સરવાળો 1 minus 6 plus 11 minus 6 is equal to 0. તો આ જે સમીકરણ છે એનો એક અવયવ એક્સ માઇનસ 1 હોય, આનો એક અવયવ એક્સ માઇનસ 1 હોય તો બીજા બે અવયવો ત્રણ ઘાત છે એટલે જુદા જુદા અને ત્રણ અવયવો હોય, તો ત્રણ અવયવોમાંથી એક અવયવ એક્સ માઇનસ 1 થયો તો બાકીના બે, તો એના માટે આપણે ખાટલીની રીત હતી. તો જોઈ લઈએ એમાં શું કરતા આપણે, આવી રીતે આમ લખતા, આના સહગુણકો લખી નાખીએ 1 માઇનસ 6 11 માઇનસ 6 અને અહીંયા 1 લખતા, માઇનસ 1 હોય તો પ્લસ 1 ને પ્લસ 1 હોય તો માઇનસ 1. પછી અહીંયા 0 અને આ બેનો સરવાળો કરી અહીંયા લખીએ એક વત્તા 0 એટલે એક, અને આ બેનો ગુણાકાર કરીને અહીંયા લખતા જવાનું. તો એક ગુણ્યા એક એટલે એક, તો માઇનસ છ વત્તા એક એટલે માઇનસ પાંચ. પછી આ વન સાથે આનો ગુણાકાર કરો એટલે 1 into -5 -5, 11 minus 5 એટલે છ. પછી એક ગુણ્યા છ એટલે અહીંયા છ, તો માઇનસ છ અને પ્લસ છ જીરો. ફરીવાર અહીંયા જે છે એ સહગુણકોના લખી નાખવાના જે બહુપદી હોય એના. પછી અહીંયા જીરો લખવાનો અને અહીંયા કયો લખવાનો? તો જે અવયવ હોય એનો વિરોધી. એક્સ માઇનસ વન હોય તો પ્લસ વન, એક્સ પ્લસ વન હોય તો માઇનસ વન. ટૂંકમાં એક્સની જે કિંમત મૂકવાથી આ જીરો થતું હોય તે. તો વન મૂકવાથી આ જીરો થાય છે એટલે વન લખવાનું. પછી આ બેનો સરવાળો વન અને આ બેનો ગુણાકાર કરીને અહીંયા લખી નાખવાનો. માઇનસ સિક્સ પ્લસ વન એટલે માઇનસ ફાઇવ. આ બેનો ગુણાકાર અહીંયા, 11 માઇનસ ફાઇવ એટલે સિક્સ, વન ઇન્ટુ સિક્સ એટલે સિક્સ. આ બેનો તો આ જે છે એ જે બાકી વધી એ બહુપદીના સહગુણકો હોય, એટલે કે આના અવયવ શું પડી જાય? એક એક્સ માઇનસ વન તો આપણને દેખાય છે ઈ, અને બાકીના જે છે એ દ્વિઘાત સમીકરણ વધે આ એક ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે એક્સ સ્ક્વેર, પાંચ ગુણ્યા એક્સ અને વત્તા છ બરાબર આ જીરો, આ જીરો નથી આ, અને અહીંયા એક્સ સ્ક્વેર છે એ તો રહેવાનો જ છે. ટૂંકમાં આ બહુપદી હતી એના અવયવ આપણે આ પાડ્યા. એક્સ સ્ક્વેર તો બાર જ છે, પણ આ ત્રણ ઘાત વાળું હતું એને એક્સ માઇનસ વન કોમન કાઢીને દ્વિઘાત સમીકરણ બન્યું. હજી આ દ્વિઘાતને ઉકેલો, ગુણાકાર છ અને સરવાળો માઇનસ પાંચ એટલે ત્રણ દુને છ, x minus three x minus two બરાબર જીરો. તો આના ઉપરથી થઈ જશે એક્સ બરાબર જીરો, એક્સ બરાબર જીરો. આના ઉપરથી આપણને મળશે એક્સ બરાબર વન, આના ઉપરથી મળશે એક્સ બરાબર થ્રી, આના પરથી મળશે એક્સ બરાબર ટુ. એટલે કે સાર્વત્રિક ગણ યુમાં કોણ કોણ આવ્યું? 0, 1, 2 અને 3, ચાર સભ્યો આવ્યા. પછી એ ગણમાં જોઈ લઈએ તો ગુણાકાર છ અને સરવાળો માઇનસ પાંચ, એટલે આ તો અહીંયા હતા એ જ આવી ગયું. ત્રણ દુને છ, x minus three x minus two is equal to zero, therefore x is equal to three અને એક્સ is equal to two. તો એ ગણમાં કોણ સભ્યો આવ્યા? ટુ અને થ્રી. બી ગણ ચેક કરી લઈએ. ગુણાકાર બે અને સરવાળો માઇનસ ત્રણ, બે એકા બે, તો એક્સ માઇનસ ટુ અને એક્સ માઇનસ વન બરાબર જીરો, ધેરફોર એક્સ બરાબર બે અને એક્સ બરાબર એક. તો બી ગણમાં કોણ આવશે? વન અને ટુ. તો આપણે યુ, એ અને બી આ ત્રણેય શોધી લીધા. એને આપણે ફરીથી આપણા જે રકમ છે ત્યાં જોઈ લઈએ તો યુ બરાબર 0 1 2 3, એ બરાબર 2 3 અને બી બરાબર 1 2.
તો આપણી પાસે યુ મળ્યા 0, 1, 2, 3. એની કિંમત મળી છે આપણને 2, 3 અને બીની કિંમત મળી છે 1, 2. છગડીયો કૌંસ ગણ છે. હવે આપણે એ યોગ બી, એ છેદ બી, એ ડેલ્ટા બી, એ માઇનસ બી. તો એ યોગ બી, એ યોગ બી એટલે એ અને બી નો યોગ, તો સિમ્પલ જ છે આ 1, 2, 3. એ ઇન્ટરસેક્શન બી, બેમાં કોમન હોય એવું 2, અને એ ડેલ્ટા બી બેમાં કોમન હોય એ સિવાયનું, એટલે 3 ને 1, ટૂંકમાં 1, 3. અને એ માઇનસ બી એટલે એમાંથી બીના સભ્યો કાઢી નાખો, એમાંથી બીના સભ્યો એટલે 2 નીકળી જાય તો ઓનલી 3. એટલે આ સેટ થાય એ આપણો પી સાથે ક્યુ જોડાયેલો હોય છે. એ યોગ બીમાં 1, 2, 3 એટલે એ યોગ બી 1, 2, 3 એટલે ડી. એ છેદ બીમાં 2, ઓનલી 2 એટલે A, A delta B 1, 3, 1, 3 અને A minus B only 3. તો જોઈ લો, તો 1 સાથે ડી, 2 સાથે એ, 3 સાથે બી અને 4 સાથે સી. તો 1 સાથે અહીંયા પણ એ, તો અહીંયા પણ એ, તો એટલે અહીંયા સુધારવાનું છે. આ છે ડી, 1 સાથે ડી, 2 સાથે એ, 3 સાથે બી અને 4 સાથે સી. તો આ એ ઓપ્શન આપણો જવાબ. આ ત્રણમાંથી એકેય સેટ ન થાય તો આપણો જવાબ ડી હોય. એક ચેક કરો ત્યાંથી જ ખબર પડી જાય. 1 સાથે ડી છે તો આ ડી આમાં પણ નથી ને આમાં પણ નથી, એટલે બે ઓપ્શન તો એમ જ નીકળી જાય. તો વધે કા એ અથવા ડી. આ બધાનું સેટ થઈ ગયું એટલે જવાબ એ. એ સેટ ન થયું હોત તો જવાબ ડી. ફરીવાર યુમાંથી જે 5 ઘાત હતી અને અહીંયા સ્ક્વેર, પણ એકનો એક અવયવ બે વખત આવ્યો 0 0. એ આગળ આપણે જોઈએ છીએ એક્સ સ્ક્વેર એટલે 0 0 બે વખત જવાબ આવ્યો. નહીંતર મેથ્સમાં કે ગમે તે યાદ રાખવાનું, જેટલો પાવર હોય એટલા બીજ મળે. પાવર એટલે ઘાત. એક્સની 5 ઘાત હોય તો એને જુદા જુદા પાંચ પાંચ બીજ હોય, ટોટલ બીજ. એક્સની 3 ઘાત હોય તો એને 3 બીજ હોય, એક્સની 6 ઘાત હોય તો 6 બીજ હોય, એક્સની 10 ઘાત હોય તો 10 બીજ હોય. તો અહીંયા એક્સની 5 ઘાત હતી તો 5 બીજ મળવા જોઈએ, તો આપણને 4 જ કેમ મળ્યા? તો એકનું એક બીજ રિપીટ થયું. રિપીટ કોણ? X square is equal to 0 એટલે એ 0 0 બે વાર બીજ આવ્યું. X is equal to 0, બીજું એક્સ is equal to 0, પણ ગણમાં બે વાર લખાતું નથી એટલે અહીંયા ખાલી સિમ્પલ એક્સ બરાબર 0 જ લખીને. એકનું એક બીજ રિપીટ થઈ શકે પણ ટોટલ બીજ હોય જેટલી ઘાત હોય તેટલા, એટલે ટોટલ 5 બીજ હોય પણ 0 બીજ બે વખત રિપીટ થાય એટલે 1, 2, 3, 4 અને રિપીટ થયું એટલે ટોટલ 5. અહીંયા બે ઘાત છે એટલે બે બીજ મળે ગમે તે, અહીંયા બે ઘાત છે તો બે બીજ મળે. પછી એ બી સી બધી એ યોગ બી, એ છેદ B, A delta B, A minus B શોધી લીધા અને આપણને આ સેટ કર્યું તો એ જવાબ સેટ થઈ ગયો. આજે આપણે આ જોયું. હવે પછીના ટોપિકમાં આગળ આપણે વધશું. rypy e learning હબમાં જોડાવા બદલ આપ સૌનો આભાર. Thank you.